બ્રશ કરવાનું રોજ ઉઠીને, કોગળા કરવાનું, કુરકુર કુરકુર કરીને કોગળા કરવાના, પછી છેડા કાઢ લેવાના, છેડા હોય છે નાકમાં.
તારે શું ખાવું છે? ઇન્જેક્શન. એટલો ભોળો તું દેખાય એટલો સો નહીં હો. લે ખાવો ખજૂર.
આમ લબડું કે ખજૂર પાક ખાઓ, ખજૂર પાક ખાઓ, ખજૂર પાક ખાઓ, ખજૂર પાક. ઓલો ઓલો આવું જોવે.
ગુંગલી કેમ થઈ ગઈ? નીચે ઉતાર, વોશરૂમ જવું છે એટલે બેઠો એમ.
ના ના, તો એ ફસે.
કેમ? હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં? મજા જશે. આપનું હાર્દિક સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. અને આજના દિવસની શરૂઆત થઈ ગઈ છે. તું શું કામ ઠેકડા મારેસ પણ? એને લાગી છે ભૂખ, એના માટે જમવાનું બને છે મોર્નિંગમાં. અને આજે તને ઇન્જેક્શન દેવાનું છે. અને ખાસ કરીને વાત એ કહેવાની કે આજે એલેક્સની વેક્સિન છે, આજે વેક્સિન દેવા જવાનું છે. તો ભાઈનું ઇન્જેક્શન કેવું લાગે બ્લોગમાં સેટ સુધી રહેજો. હું થયું પણ આપે છે, બેસી જા ને, બેસી જા. નહીં માનું ઘુર્યું આમ આમ આટા જો ભાઈ, એમ બેસી જા ને, માનતો હોય તો બધાયનું. કેટલી વાર છે હવે?
થઈ ગયું.
થઈ ગયું ભાઈ તારું જમવાનું. હો ને? ચલો ભાઈ, જમવાનું છે ને આજે વેક્સિન દેવા જવાનું છે, મળીએ.
ઓલો ઓલો આવું જોવે.
ગુંગલી કેમ થઈ ગઈ? નીચે ઉતાર, વોશરૂમ જવું છે એટલે બેઠો એમ.
ના ના, તો એ ફસે.
કેમ? તો ફાઇનલી ક્યાં જવાનું છે ત્યારે?
અત્યારે જાય છે મમ્મી પાસે અહીંયા રાજકોટમાં. જો મમ્મી પાસે એમ તો ગામડે છે, પણ અહીંયા મારા મમ્મી પાસે અત્યારે જાય છે. જમવાનું બાકી છે અમારે, તો બધી વસ્તુ અહીંયા જ છે, જમવાનું પણ અહીંયા છે, બધી જ વસ્તુ અહીંયા છે. અને અત્યારે વાગ્યા છે 2 અને એલેક્સને છે ને 5 વાગે હોસ્પિટલ લઈ જવાનું છે, એને ગમ મરાવવાનું છે, એટલે અત્યારે ઘરે જાય છે. એમાં થોડી વાર બેઠશું, આમથી આમ કરશું, ત્યાં 5 વાગી જશે.
તારું શું લેવા જવાનું છે?
શું લેવા?
તારે ઘરેથી હું લેવું તારે?
હા, ખજૂર પાક.
બે દીથી લબડે છે મારે ખજૂર પાક ખાવો, ખજૂર.
આમ લબડું કે ખજૂર પાક ખાઓ, ખજૂર પાક ખાઓ, ખજૂર પાક ખાઓ, ખજૂર પાક ખાઓ.
ટાઈમ નથી રહેતો એવું છે.
ખજૂર પાક મમ્મીએ બનાવેલો છે, એન્ડ પેંડા બનાવ્યા છે, એન્ડ લગભગ લાડવા પણ કહેતા હતા. 3 વસ્તુ છે ને બનાવી છે.
હાલો ભાઈ જઈએ બહાર. એ છોટે તેરા ક્યાં હોગા?
આમ જો, આમ જો, ઘરે જઈને પેલા એમ કે ખજૂર પાક ક્યાં હે, ખજૂર પાક, આમ ગોતવાનું, ખજૂર પાક ક્યાં હે, ખજૂર પાક.
કેમ તારે શું ખાવું છે? ઇન્જેક્શન. એટલો ભોળો તું દેખાય એટલો સો નહીં હો. લે વાહ, હા તો સીલો ભોળો દેખાય એટલો છે નહીં, એની જેમ જેટલી ભોળી દેખાય એટલી છે નહીં.
સાચી વાત છે. નહીં નહીં.
તમને કઈ નહીં કહેવાનું.
<laughs>
હેઠો ઉતર ને હેઠો.
બીજી ફ્રેન્ડ. હાલો ભાઈ નીકળીએ અમે જઈએ, કેમ કે માઇકમાં અવાજમાં વળી જશે તો લોચા થશે. કઈ નહીં, ચાલો. લાંજાની હાલત તો જો પડી પડી. હું લઈ જવાનું છે તારે?
મમ્મી માટે ગુલાબ જાંબુ લઈ જવાના છે ને રસગુલ્લા લઈ જવાના છે, એટલે દુકાને લેવા આવ્યા ને પછી જાય છે ઘરે.
હા, પેલા દુકાને લઈ જ લઈ, મેં કીધું પછી જઈએ ઘરે. એટલા બધા જામુન ભાવે તારા મમ્મીને?
પપ્પા હોય ને, પપ્પાને બહુ ભાવે, પપ્પાને જામુન બહુ ભાવે અને ભાઈને રસગુલ્લા.
તને?
હે, મને રસગુલ્લા.
તને રસગુલ્લા. સૌથી પહેલા દિવસ ઉગાડવો પડે ને, ચાલ્યો દિવસ ઉગાડો.
દિવસ સવારનો ઉગ્યો નથી. બાપરે, એલેક્સ એક તો પગમાં પેલું ઓલું કરે, બટકા ભરે.
ચા પીવે પછી દિવસ એને ઉગેશ, સારું લાગે.
ઈ હું
હું નથી કરતો આ
કોને કયો?
તું કે સ્મેલ આવે બહુ.
બ્રશ નથી કરતો કે શીખવાડ્યું જ નથી
એની મમ્મીએ.
એની મમ્મીએ. બ્રશ કરવાનું રોજ ઉઠીને કોગળા કરવાનું, કુરકુર કુરકુર કરીને કોગળા કરવાના, પછી છેડા કાઢ લેવાના, છેડા હોય છે નાકમાં.
એની મમ્મી કોણ છે?
એની મમ્મી તો પંજાબ હે, બોલાવું તો થાય અહીંયા કા.
ગાડીમાં રહેવાનું આ ભૂલી ગયો. એનું રીઝન એ છે કે થોડા દિવસથી આ ઘરમાં ને ઘરમાં રહીશ.
કવડાવે છે.
આ ખબર 2 દિવસ ઘરમાં નતો રમતો ને હવે રમવા માંડ્યો છે.
હા હા, એ છે, કવરાવે છે હવે.
એટલે આને ઘરમાં લે લે ગળી જાવ. આમાં પૂરવાનો ટેવ પાડવી પડશે હવે પાછી, કે હું પૂરતા નથી અમે લોકો એમ.
હા, એ પણ છે.
કોઈ પ્રાણી પક્ષીને પૂરાય નહીં.
કઈ નહીં, હા એ તો છે. કઈ નહીં, ઘરે અત્યારે પહોંચી ગયા છે, બસ ઉપર જાય છે.
હાલો ખોલો. વાહ શાબાશ. કઈ નહીં, હાલો બંધ કરો.
એ
મોર ખાવાનો છે. ગાડીમાં ભસવાનું ચાલુ કર્યું લ્યો આજે.
કેવું લાગે? હા, નહીં તો ગાડીમાં તો રીએ છે આ મહેમાન અમારા.
આજે ભસતો હતો,
ઓય, મોગો કેમ ચડાવ્યો?
વેકરો ખાતો હતો ને મેં માર્યું ને એટલે
અચ્છા, આવ કેવું મસ્ત ફૂલ આવેલું છે, બ્લર થઈ ગયું. ખોલ, કેમ ગયા?
હાય હાય, કેમ છો? આવી ગયા?
હા, એટલે તાર માટે ગુલાબ જાંબુ ને રસગુલ્લા,
હવે અહીંયા કેટલું બધું છે, કોણ ખાય મારે?
પપ્પા માટે
ના, હવે બધું છે.
દહીં લેવા એની
અને ઉમંગ માટે
એમાં તમારું પેન્ટ છે એમાં.
જાંબુ ને ખજૂર પાક ને પેંડા ને લાડવા બધું છે.
હા, ઈ જ લેવા આવ્યા.
બનાવ્યા. આ કાં બનાવ્યા છે?
આમાં પેન્ટ હે, થઈ જાય,
જોઈ લે, ઉચકાવીને જોઈ લે.
ઓહો, વાહ, મારા માટે આ બનાવેલા છે.
નવું જ છે. હા, હું નથી જીન્સના નથી પહેરતો.
એન્ડ આ તો લાડવા છે અને
આવ્યો, લાવો ને
હા પલ
આ પેંડા છે ને આ જમવાનું તૈયાર છે.
મારો દીકરો, મારો દીકરો આવ્યો.
એ સસલું છે હો.
મોટું થઈ ગયું.
મોટો થઈ ગયો ઘણો,
બાપરે બાપ, એ મને વીખી નાખશે. એ ડોસી મને વીખતા ના.
બહુ મોટો થઈ ગયો ને ઘણો.
હા, જાડો તો જો થઈ ગયો. રાજકોટનું પાણી જોયું ને?
રાજકોટનું પાણી. પલક જાડી થઈ ગઈ કે?
હા, પલકે ગ્લો આવી ગયો. વાહ, વેરી ગુડ.
ઈ કે હું તો બ્લેક થઈ ગઈ, તમે કયો ગ્લો આવી ગયો.
ના આવે.
આમ જો, આમ જો,
એ જોજે ઉમંગ, બટકું ભરી લીધું.
બટકું ભરી લીધું.
કોને આને કે
આ ઓલા આને.
બિચારા મને.
હે?
ના.
બટકું ના ના બટકું ભરતો એવું છે.
ભર્યું, નાનું આમ તો ભર્યું.
ગયો, હવે ગયું.
પગમાં કેમ બટકું ભરી લીધું? ગાઈસ, આ છે મારી ઝીણી.
What is this ઝીણી?
આનું નામ મેં રાખેલું છે ઝીણી.
તાર નામ?
કેટલી ક્યુટ છે મારી ઝીણી. જેલો એનું ફેસ બતાવો મારી ઝીણીનું, એના હોઠ બતાવો, એના હોઠ જો કેટલા મસ્ત છે. ટક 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 ટક.
ટકુ ટકુ ટકુ. અને પલક આટો એના મમ્મીએ બનાવ્યું છે. આ શું છે?
આપણે શું કહેવાય એને? નામ અત્યારે ભૂલી ગઈ.
ખજૂર પાક, પેંડા, અને પછી આ શું છે? લાડવા જેવું? લાડવા જ છે.
લાડવા જ છે. ઓ,
કેટલી મહેનત થઈ બનાવવામાં?
કેટલી મહેનત થઈ હતી રેખા પિત્રોડા?
15-20 મિનિટ થઈ હતી. લાડવા બનાવતા હું વાર.
અને આ ખજૂર પાકમાં કેટલી વાર લાગી?
ઓકે રેખા.
કઈ ઠળિયા કાઢતા એટલી જ વાર લાગે, બીજું કઈ.
ઓ, ઠરિયામાં વાર લાગે.
આને કાંઈક હવે બાંધવો પડ્યો અત્યારે, બધા સસલાને મારી દે છે. એ નીકળી ગયો, નીકળી ગયો. બધા સસલાને મારવા છે એને. આ પહેલી વાર મેં તો બાંધી દઈ થોડી વાર, પણ રહેતો નથી.
આ એલેક્સ, ઓય.
તાળી પાડો, તાળી પાડો, તાળી પાડો.
એલેક્સ.
મારું છોકરું બીવે.
મારા અમાઈ પર ના આવે, ના.
500 બે ને.
ના, માર નથી જોતા.
5-5 લાખ આપો ને, 500 500.
500 મકાન.
આ ઉમંગના ફોન ઉપર ફોન આવે. હાલ હમણાં પછી કાલા પરમ દી આવશું.
હાલો, મહાદેવ મહાદેવ.
હાલ. હાલ હાલો મહાદેવ.
હાલો ભાઈ, અમે નીકળીએ છીએ એલેક્સની.
એ હા, લેવા તને.
અમે જઈએ છીએ અત્યારે એલેક્સની દવા લેવાની છે. મીન્સ કે એને ખાસો ટાઈમ થઈ ગયો. અહીંયા બે ક્લિપ અહીંયા જ બધી રે.
હાલ મહાદેવ. એ હા.
હા તો જો, હું પૂરી કરી લીધી.
ઉભા રહ્યો. હાલો, શું થયું?
હું પૂરી કરી લીધી આને.
હા, મારો ઢીંગો સુઈ ગયો તો હમણાં ઘમ મરાવશે, ગુમ.
હું થાશે ઇન્જેક્શન લાગ.
ગુમ એલેક્સ કરશે, એમ કરશે.
બહાર નાખશે કે?
કોને ખબર હવે.
કે તને દીધું શું કોઈ દિવસ?
મને હું રોવા મને ચક્કર આવી જાય તો આ તો આનું તો શું થાય? પણ આનું તો સાવ પતલું આવશે ને સાવ ઝીણું આવશે એટલે વાંધો નહીં લગભગ તો આવે.
તો ખરું ને?
ખૂચે ખરા હો. આની ચામડી કેટલી પણ સ્મૂથ હોય એટલે થોડુંક આમ લાગે ઓલું. હવે ભગવાનને ખબર, કઈ થાય નહીં તો સારું મારા બટ્ટુને.
તો અમે લોકો નીકળી ગયા છે અત્યારે હોસ્પિટલ જવા માટે. અને હા તો બ્લોક લેશે નહીં હવે, કેમ કે એલેક્સ આવી ગયો એટલે એલેક્સ નાચવામાં જ રહી.
એલેક્સ રેવો તો જોઈ ને, વ્લોગ તો શૂટ કરવાનું એમ થાય કે કરું, પણ આ એલેક્સ છે ને બહુ નોટંકી છે અમારે. રે નહીં આમ. હું ફોન મારા હાથમાં હોય એટલે પૂરું, કે તું ફોન હાથમાં રાખમાં એમ કે.
હવે જોઈએ ઇન્જેક્શન કેવું લાગે છે.
એમ થઈ જાય.
જોઈએ હવે.
ને આવી ગયા ગમ મરાવા.
એલેક્સ નું કામ લગાવવાનું છે હવે. ક્યાં હોગા તેરા કાલિયા, આજ હું બોલુંગા. ચાલો હાલો, લઈ લી અંદર હવે. પકડજા તું હો.
નહીં હો, મને ચક્કર આવે છે ઇન્જેક્શન જોઈને ખુદને.
સૌથી પહેલા એલેક્સ નું વજન 3.5 કિલો.
ઓ.
બે.
બોલ્યો નહીં,
દેવાઈ ગયું.
એને બેન ખબર ન
હું પણ અમને એમ હતું તું બાંગો નાખી, તને તો કઈ થયું નહીં.
એ કઈ કઈ બોલ્યો જ નહીં. મને એમ જ હતું કે કઈ બોલશે, પણ
નાખે તમે ઉપાધિ કરો.
શું
એલેક્ષને ઇન્જેક્શન મારે તો મને એમ થતું કે મને ચક્કર આવી જશે, પણ કોઈ વસ્તુ એલેક્ષને કઈ ન થયું.
તારી કરતા તો હારો દેવાઈ ગયું.
બોલો નામ.
બતાવો તને ટી શર્ટ લીધું ઈ જો.
કેટલું મસ્ત છે.
હા તો જાણે ભૂઈણા જેવો લાગવા મળ્યો. એ ભાઈ ઘટ ભૂઈણા જેવો દેખાવા મળ્યો. ટી શર્ટ લીધું. ખાસ કરીને એને એમ કીધું છે કે વેક્સિન થઈ ગઈ કમ્પ્લીટ, બટ બીજી
ટી શર્ટ શોર્ટ નથી? હે, શોર્ટ નથી ટી શર્ટ?
શોર્ટ છે, ટી શર્ટ શોર્ટ છે.
શોર્ટ નથી લાગતું? બહુ લાગે જો.
હા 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 શોર્ટ છે.
એલેક્ષની દવા કમ્પ્લીટ થઈ ગઈ છે એન્ડ હવે અમે અત્યારે જાય છીએ ઘરે. એનું ટી શર્ટ ને એ બધું લીધું છે. અત્યારે વેક્સિન મારી છે અત્યારે, એટલે એલેક્ષ સુઈ ગયો છે.
30 મિનિટથી મેં 30 કલાકથી 30 મિનિટથી શું તો બધો હવે તો પીડ્યો, આમ તો પીડ્યો, કાંઈ ફેર જ નથી પડતો.
અત્યારે સુઈ ગયો છે. આ રહ્યો, અત્યારે એલેક્ષ સૂતો છે.
ગોદડું પીડ્યું એમ લાગશે તમને. હવે ઘરે જઈને ડાયરેક્ટ હવે પલક બનાવશે જમવાનું મેથી પાક.
હા,
હું હે આવડે મેથી પાક બનાવતા હે? ઘરે ફટાકડા મળે શું હે
ના ના ના, પતંગો છે.
કે તો કેવી નજર કેવી રાખે ફોનમાં બે જગ્યા હે કે આમ કરીને જોઈ લે. કઈ નહીં, હાલો ઘરે જઈ. ઘરે પહોંચી ગયા અને એલેક્સને થોડીક વેક્સિન આપી એટલે બેચારાનું શરીર લૂઝ થઈ ગયું છે. બગાસા આવે છે, પ્લસ એમ થઈ કે સુઈ જ જાવ, પડી જાય છે હાલતો ચાલતો. હાલ આવતો રે ને, કેમ મૂંઝો થઈ ગયો? મૂંગો થઈ ગયો? ઠેકડા મારતો હતો જો ચાલે. હા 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 આવી તાકાત હો. ફદ્દો જો બેસી ગયો, એ સુઈ જશે હમણાં. જો વેક્સિન આપી એટલે એના માટે. હા આપણને બી એવું થાય ને, શરીર ભારે થઈ જાય ને, એનું બી થઈ ગયું છે. જો શું થયું એલેક્સ? ઓકે સારું થઈ જશે હો. ભાઈ થોડો મૂડમાં આવ્યો છે, કેમ કે ભાઈને સ્મેલ આવે છે જમવાની. સાચું બોલજે, આવે ને? ખાજે તાર મમ્મીની કસમ. નહીં કેમ આમ આમ કેમ મૂડ આમ કવડવાનું બેન થઈ ગયું, બધું બેન થઈ ગયું.
કાંઈ નહીં, અમે બસ ઘરે પહોંચ્યા.
હે કેમ એલેક્સ? અને બીજું એલેક્સ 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 માટે જમવાનું બનાવે છે અને પપ્પા જોડે વાત કરતા કરતા.
બોલતોય નથી એલેક્સ, કેમ કે એમ કહેવાય. હે ભગવાન, ઓરો ખાવો છે કે રીંગણાનું શાક ખાવું છે કે ડુંગળી બટેટાનું શાક ખાવું હોય?
હા ભગવાન બોલો,
ત્રણ જ શાક આપણી પાસે હોય, ત્રણ જ ખાવાના, બીજા કંઈ ખાવાના જ નહીં. કયો હું ખાવું?
બીજું શું આવડે તને કેતો?
મને બધા શાક આવડે, પણ તમને મન નથી થતું કે મને આમ નથી ભાવતું, ઓલું નથી ભાવતું, આ નથી ભાવતું.
ક્યારે કીધું એમ કેતો?
જો હું એમ કહું ચણા બટેટાનું રેવા દે નહીં, કાલ સોરી
ચણા બટેટા? ખોટું બોલે હો ભાઈ.
ચોરા બટેટા, હું એમ કહું ચોરા બટેટા મારા ઘરે ખાધા એ તો ખબર છે, પણ હું એમ કહું ચોરા બટેટા કરું એ મન ન ભાવે, થોડાક દી પછી રાખજે ને એમ કયો.
આજ બપોર તો ખાધા તારા ઘરે.
તો પછી મારે શેનું શાક કરું? કઠોળ કરું તો રાતે ન ખવાય, આમ ન કરાય એમ.
કોણ કે ક્યારે કીધું? અને એ મને કઠોળમાં છે ને રાતના દિવસની કઈ ખબર પડતી જ નતો. ખોટું પછી હાવ ફાકા હે.
એલેક્સ મને માલે.
હાલો એલેક્સ, બોધા એને જ જમી લીધું છે.
હા, એલેક્સને હજી જસ્ટ જમાડ્યો અત્યારે. હવે સીધું છે 10:30 11 જમાડવાનું.
જઈમાં એટલે તાકાત આવી ગયો ફટાફટ. આટ જોજો હવે ભસો સોબો ખાઈ જતો ન પરા.
એમાં નહીં ફસે, આમાં જ ફસે હજી. આમાં.
જમવાનું કમ્પ્લીટ થઈ ગયું છે. ગુલાબ જામુન એન્ડ વાવ, ઓળામાંથી ધોળા નીકળે મરચા.
શેનામાંથી?
ઓળામાંથી, સોરી. શું છે આ?
રીંગણા.
રીંગણા. આખા રીંગણાનું શાક છે ભાઈ, ભાડા રીંગણાનું. ભૂખ લાગી યાર, પછી મળું તમારી સાથે. અત્યારે ભાઈ છે ને મૂડમાં આવ્યા છે, એટલે ભાઈ હવે ભસવાનું ચાલુ કર્યું બધાને. હવે જમવાનું કોને છે?
બોલાવ એલેક્સ.
બોલે પલક.
એલેક્સ, માર દીકરો આવ્યો. ગો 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 ગો. તો આવ્યો.